એક વખત બધા ગોવાળિયાઓ ભેગા થઈ અને રમતા હતા. હવે આ ગોવાળિયાઓ અને લાલો આના ઉંમરમાં બહુ જ ફરક છે. જેવું આપણે આપણા મનમાં એક ગ્રંથિ છે કે બધા ગોપ ગોવાળો ઠાકોરો બધા ભેગા થઈ અને મસ્તી કરે, મસ્તી 100% કરે, પણ આ ગોવાળો અને લાલો છે ને એના ઉંમરમાં બહુ જ ફરક છે. ગોવાળિયાઓ બધા બહુ મોટા છે, એટલે લાલાને છે ને ઘણીવાર ક્યારેક ક્યારેક રમાડે નહીં. કે આ આપણે નથી, આપણે 10 10 છોકરા રમતા હોય તો અમુક રમત એવી હોય કે આ તમે ત્રણ, આપણે વાપરી તમે ત્રણ દૂધ પાકમાં, દહીં દૂધમાં, તો મતલબ કે ઈ રમે તોય ભલે ન રમે તોય ભલે, એણે દાવ નહીં દેવાનો. એટલે એ આ લાલાને બધા દૂધ પાકમાં જ રાખતા. હવે રમતા રમતા એક વખત કાનાએ માટી ખાધી. માટી ખાધી એટલે બધા ગોવાળિયા તો એવા હોય નહીં, પણ અમુક ગોવાળિયા હોય ઈ લાલાને ધ્યાનમાં લઈને જ બેઠા હોય કે આને ક્યારે મૈયા ખીજાય. આપણે ત્યાં ઘણીવાર આવું થાય કે આપણો જ મિત્ર આપણને ખબર ન હોય પણ ઘરે સમાચાર મળી જાય, એટલે ઘરે પહોંચીએ એટલે ઘરેથી ઠપકો આપે કે આજે આવું થયું. એટલે આપણે વિચારીએ કે આવું થયું તો ખરા, પણ તમને કેમ ખબર પડી, હજી તો હું ઘરે પહોંચ્યો છું. એટલે એવા લાલાને અમુક મિત્ર, એટલે મૈયાને બોલાવ્યા અને કીધું કે મૈયા, આ લાલો માટી ખાય છે એને મારો જો. હંમેશા કહું, છોકરાને પ્રેમ તો કરવો, પણ જ્યારે જરૂર પડે ત્યારે શિક્ષાય કરવી. મૈયાનું પણ આવું, પ્રેમ તો કરે પણ જરૂર પડે ત્યારે શિક્ષાય કરે. એટલે લાલો ખાલી પ્રેમ જથી નથી ટેવાયેલો, એ શિક્ષાથી પણ ટેવાયેલો છે. યશોદાથી બીવે કે ખોટું બોલ્યા કે નહીં, મેં નથી ખાધી મૈયા. પછી જશોદાજીને પાછું પ્રેમ એવો, પ્રેમ કરતા અઢળક એને વિશ્વાસ કે મારો લાલો ખોટું બોલે જ નહીં. જે ફરિયાદ લઈને આવ્યો ને એને જ કીધું, આ લાલો તો ના પાડે છે અને તું કહે છે માટી ખાધી. અરે બોલે મૈયા ખાધી, મેં જોઈ, મેં નહીં, આ બધાને પૂછો એટલે લાલાએ માટી ખાધી કે નહીં? એટલે ઓલા કોઈ જવાબ આપે પેલા લાલો એ બધા સામું જોવે, કોણ કોણ હું જવાબ આપે છે. છોકરાઓનું આવું હોય, ધ્યાનમાં રાખે. એટલે થોડા ઘણા બોલ્યા કે હા મૈયા ખાધી છે.
એટલે મૈયા કહે કે આ અડધા હા પાડે ને અડધા ના પાડે. એટલે જે ફરિયાદ લઈને આવ્યો ને એ પાછો દાવજીનો ખાસ મિત્ર, કે મૈયા તમને અમારા ઉપર ભરોસો નથી ને, તમે આ દાવને પૂછો. એટલે મૈયા દાવને પૂછે, દાવ લાલાએ માટી ખાધી? એટલે લાલો દાવજી એકવાર લાલા સામું જોવે, એકવાર જશોદાજી સામું જોવે, ન લાલાને કાંઈ કહે ન જશોદાને કાંઈ કહે. હા પાડે તો લાલા સાથે દુશ્મની થાય અને જો ના પાડે તો ખોટું બોલ્યો કહેવાય. મૈયા પાછું પૂછે, દાવ લાલાએ માટી ખાધી? મૈયાના બે ત્રણ વાર પૂછવાથી દાવજીએ કહ્યું કે હા મૈયા, લાલાએ થોડી માટી ખાધી. લાલો કે દાવ જોઈ લીધું તમારી ભાઈબંધી. અરે તમે ભાઈબંધ નહીં, તમે તો મારા ભાઈ છો, પણ તમે તો ન ભાઈ પણ રાખ્યું અને ન ભાઈબંધી પણ રાખ્યું, જોઈ લઈશ તમને. દાવ કહે, મૈયા તમે મારું ન માનો અને આ ગોવાળિયાઓનું ન માનો, તમે એક કામ કરો, લાલાને છે ને તમે આમ લઈ જઈ અને તમે શાંતિથી પૂછી જુઓ, અને જો ન જવાબ આપે ને તો એક કામ કરજો, તમે જાતે જ એનું મોઢું ખોલાવીને ચેક કરી લો માટી ખાધી કે નહીં, હમણાં ખબર. ઘણી બધી માતાઓનું એવું હોય કે એ આમ બધા વચ્ચે તો છોકરાના હિતથી બધા માટે લડી લે, પણ ઘરે જઈને પોતાના છોકરાને જ શિક્ષા આપે કે બેટા તું ખોટો હતો, તારા લીધે ભલે આજ મેં ઝઘડો કર્યો છે, પણ અહીંયા તું ખોટો છો. એટલે માતાએ એને જ તો માં કહેવાય ને, ઓલું કહીએ ને આપણે કે મારે ખરી પણ મારવા દે નહીં, એને કહેવાય માં. પોતે મારી મારીને તોડી નાખે, પણ કોઈ જો જરા આમ હાથે પકડે તો એને રહેવા ન દે એમાં. એટલે દાવને કહ્યું કંઈ નહીં, તમે રમો, હું લાલાને લઈ જાઉં છું. લાલાને એક બાજુ લઈ ગયા, સમજાવ્યો, પણ લાલો કાંઈ બોલે નહીં. પછી કહ્યું કે હવે મારે તારું મોઢું જ ચેક કરવું પડશે, મોઢું ખોલતો. લાલાએ એક બે વાર તો મોઢું ન ખોલ્યું, મનમાં વિચારે મૈયા મારા મોઢાની અંદર જોવા જેવું નથી. બોલે ના, મોઢું ખોલ. ઘણીવાર કહેવાથી લાલાએ મોઢું ખોલ્યું અને જેવું લાલાએ મોઢું ખોલ્યું તો સહસ્ત્ર શિરેખા સહસ્ત્ર પાદાક્ષ શિરોરુબાહવે સહસ્ત્ર નામને પુરુષાય શાશ્વતે. હજારો હાથો, હજારો પગ, હજારો પ્રાણીઓ, હજારો મનુષ્યો, કેટ કેટલી જાતિઓ, એક બાજુ વાયુ આમ જાય, એક બાજુ અગ્નિ આમ જાય, ભગવાને વિશ્વરૂપનું દર્શન કરાવ્યું છે.
જોતાની સાથે જ મૈયા બેભાન થયા, મૈયાને મૂર્છા આવી. પછી તો લાલાએ જગાડ્યા, પણ લાલાએ વિચાર કર્યો, મૈયા આ જોઈ ગયા એ ખોટું, આ લીલાની વિરુદ્ધ જાય છે. લીલામાં સ્ક્રિપ્ટમાં આવો તો કોઈ પ્લાન હતો જ નહીં કે મૈયાને આપણે વિશ્વરૂપ દર્શન કરાવવાનું છે. જો મૈયાને ખબર પડશે કે વિશ્વરૂપના દર્શન કર્યા છે તો એ જે મને આ તેડીને આમથી આમ લઈ જાય, મને મારું મોઢું લૂછી આપે, મને આમ હાથ પકડી અને પરાણે પરાણે ખવડાવે, ક્યારેક મને આમ જોરથી આમ પકડીને બેસાડી દે, કોઈની તાકાત નથી કે મારો હાથ પકડી શકે, એના બદલે આ મૈયા મને આમ પકડીને આમ બેસાડી દે, આ બધા લાડ મને નહીં મળે. એ ત્યારે નહીં મળે કે જો એને ખબર પડશે કે આ મારો બાળક નહીં, આ ભગવાન છે. પછી તો માયાથી મૈયાની બુદ્ધિ એને વિસ્મૃતિ અટકાવી છે, એને ભૂલવાડી દીધું. પછી પાછા મૈયા જાગ્યા, બોલાલા હું કરતી હતી હું? કાંઈ નહીં, હાલો આપણે જાતા હતા ઘરમાં.